આ ગોજારી તારી માં.
મારે તો આ આવ્યા ભેગું ઈ આ સાંભળવાનું.
પટાણના પોરમાં દૂધ લેવા મોકલો કે હાંગો જોરી બાગ મારી મારો ભાઈ ત્યાંથી ગાયનું દૂધ લઈ આવે લે, કારણ કે મને ભીંસનું દૂધ પીવરાવે, ધરારથી પીવરાવે, લેને પીને, લેને પીને. તે હું તો પીતો, પણ હું તો પીતો પીતો ને પછી મને કંઈક કંઈક છે ને સવારના હાથ ઓલા પકડાઈ જાય, કંઈક આમાં આમાં આમ શું કંઈ જાય ઓલું આમ શું કંઈ ગભરામણ જેવું થાય.
તે ભીના દૂધ કાં થાય? ભીનું દૂધ નર્યું હું.
તે એક મહાજનનો છોકરો છે ને એને મેં પૂછ્યું, હું કહે આ છોકરા, તો મને કહે કે કાકા ગાયનું દૂધ હોય ને એ પીવાથી લોહી પાતળું થાય અને ભેંસનું દૂધ પીવાથી જ લોહી જાડું થાય, તમારી નળિયું હોય એ બ્લોક થઈ જાય, બ્લોક એ કે એમ પાથરવાળાની નળિયું બ્લોક થઈ જાય એટલે કે નળીમાં અંદર કચરો ભરાઈ જાય.
હમ. ઓલા પાથરવાના બ્લોક.
આ કેવું કોલેસ્ટ્રોલ કોલ્પ આ એ જાય કોલેસ્ટ્રોલ કે એ વધી જાય કે એટલે ડોહી
એની કંઈક કોલેસ્ટ્રોલ કહેવાય, કોલોપોલ નહીં,
આ ઈ કોલેફોલ
એ કોલેસ્ટ્રોલ
કોલેસટર કોલે
કોલપલ મણી ભૂલાવે દે પાછું.
એ ખોયરું. આ ટૂંકમાં સમજાઈ ગયું ને તને કે નળિયું બ્લોક થઈ જાય એટલે ડોહો મરે વેલેરો અને ડોહાની જે નાગકામાં 30 વીઘા જગા છે એની ધણિયાણી થઈ જાય.
હા. હમ. હમ. એટલે નાકામાં 30 વીઘા બાપા તાર પાસે કીધું જગ્યા હતી
છે જ ને, અમારે બે ભાઈઓની હે, તારો કાકો છે એની છે, નાગા કાકાની.
એણી છે તો ભાગમાં તો તે મને ન કીધું કે એક વીઘો તણી દેહી તો સહયું કંઈક સહયું કરાવી મારા ભાઈ તારે જ તારો જમાઈ કહેતો હતો કે તારા બાપી બધા ઉપર તારા પાસે અહીં સહયું કરાવે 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 કરે ને બધું લઈ લે તું.
તાર નાગા કાકાની છે ને, તો સહી તો કરાવી જ લે ને. કા તે પણ તારે ક્યાં ઓછી હે?
એ તો ઘંટી થઈ ને અહીં તો સહયું કરાવે કરાવે ને બધું જપ્ત કરી લીધું, બધાયમાં સહયું કરાવી લીધી.
તારા ધણી પાસે ઓછું હે?
એ એ તો કરો
હે હવે મારે ગામનું નામ નથી લેવું, પણ તમારા ગામ, તારું જે તારા હહરાનું ગામ છે ને તારો ધણી છે એ તો એના બાપનો એક જ છે.
ધણી ધણી કરીને તારો જમાઈ થાય.
હા, પણ તારો ધણી મારો જમાઈ, હાલ મારો જમાઈ છે એના બાપનો એકનો એક છે.
હા હા હા.
હે તે એના નામ ઉપર 70 વીઘા જગા છે, એ કંઈ નહીં, મારી 30 વીઘા છે, મારી મરણ મૂડી. આ એના ઉપર નજર નાખીને બેઠી. વિચાર કરો આ અટાણની દીકરીઓ.
બોલાય નહીં, 70 વીઘા જગ્યા બોલાય નહીં.
ગામ ક્યાં કીધું આપણે?
હા, ગામનું નામ દઈ જમા. એ તો જો આ જો બંગલો બને મારો જ છે.
ક્યાં ઠામડું ખરેખર?
હા લે, આ એક એક કરોડનો એક એક થાંભલો થાય આ.
હા, એટલે તો હું 70 વીઘાના નામ
અને મારી વાત સાંભળ, પૂછી નહીં કે બંગલો આમાં મટીરિયલ ક્યાંથી મગ્યું?
કાંથી મગ્યું? આથી.
દુબઈથી નળ મગ્યા, દુબઈથી નળ મગ્યા, પેરિસથી થાંભલા મગ્યા.
હા હા
પેરિસમાં ખબર ઓલા થાંભલા ઊભા હોય, આઈફિલ નો કહેવાય, Eiffel tower, Eiffel tower.
હા, પેલું આઈફિલ ટાવર, તાર Eiffel tower.
તો એ છે ને થાંભલા, ચાર થાંભલા ખોડવાના છે. તો એક થાંભલો જે પેરિસનો છે ને એ ઉપાડવાનો છે. એ તાર જમાઈ કહેતો હતો કે હું ક્રેન મોકલી કે, અને જેસીબી આપણે આથી ત્યાં જેસીબી તો હોય હોય હોય, મેં જોયું.
હા, ન હોય પણ એટલી હસ્તી ન જડે ભાઈ. આ હે સંજ્યો, હું એને મોકલી સંજ્યાને. હા, એ સંજ્યો વડોદરો છે.
સંજય જેસીબી છે એને કેટલી?
હા, મારા ઘરની સામે જ. એને બે જેસીબી હે કે હી બિસાડો આમે ઈ બાને વિદેશે ફરલે હે.
હા ઠીક. હા, તો એ કે જેસીબી લે ને ઓલા થાંભલો છે ને એક એ ઉપાડે ને બંગલાને વસો વૈસ રાખો.
હા
એટલે વસો વૈસ રાખીએ તો જ માણસના સેલ્ફી ને ફોટા ને અહીં કરીને પાડતા એને પડે ને.
હા,
તો કે કોનો બંગલો છે? તો કે જયશ્રીનો બંગલો છે. અને એફએલ ટાવર ઉપાડી આવ્યા. Eiffel tower,
હા, એ Eiffel tower તાર
Eiffel tower,
Eiffel tower,
હા એફએલ ટાવર કે એફએલ ટાવર. જરાક હા હા જરાક બોલતા.
Eiffel tower. હવે આ પાંચ છ મતલબ હું કેવું, આ બે મારી દીકરીઓ ને દીકરીઓ બે વિદેશ છે. આ ન્યા ફરી આવી ને એના પ્રતાપ છે. માં આપણા મૂળિયા છે ને એ આપણે બહુ અંગ્રેજ થવાની કોશિશ ન કરાય.
જો આ તું માન કે ન માન, હે આ વીટીનો નંગ કેટલા કરોડનો છે તને ખબર છે?
હા હે,
હા, તો એક કેટલા કરોડનો વીટીનો નંગ પહેરતી હોય એના પાસે બંગલો ને એફએલ ટાવર ને ઉપાડવાને હું જ ન હોય, કેવી વાત કરો?
એ તો હુંજતા હોય ભાઈ, હોય જ ને.
હા
નંગજી પહેરે એની માં નંગ છે, મોટો મહાનંગ. કોહિનૂર હીરો તમે દુનિયામાં સાંભળ્યું હશે. કોહિનૂર 10 થાય ને ત્યાં મારી ઘરવાળી થાય આની માં. એ એક હીરો છે. હવે એની દીકરી હોય એ તો કરોડોના નંગ પહેરે તો એમાં કંઈ નવાઈ જ નથી ને. પણ એનો બાપ ફટે હાલ. આ જુઓ આ સ્વેટર, આ વિદેશ ફરે પણ મારા હાટું એક ફૂટી જા મેલે મેલું છે, ધોયે નથી દેતી.
જો આ વીટી, હા વીટી
તમે જુઓ
એ પણ તું એ મશીનમાં નાખી નાખીને કધુણીયા થઈ ગયા. કોઈ મશીનમાં લુગડા ધોવાય નહીં, હું અહીંથી જ ગૌરા મારે ધોઈ રાખે.
મશીનમાં કોણ ધોવે કે કે ડોહા ધોવા માંડ,
મારે અવડા બંગલાની અંદર એક એક કરોડનો એક એક થાંભલો હોય તો મશીન કેવું ઈ છે?
એ તો હોય જ ને.
તો હું જીમે છે મારા ઘરની અંદર, પણ કોઈ દી જીમ ન કરું. હું હાલવા જાઉં, દોડવા જાઉં, કામ કરું. અને ગાડી કેટલી છે મારા પાસે તને ખબર ને?
ગાડી આ એક તાર જમાઈ પાસે છે, મારી દીકરી છે ભાવિસા, એની પાસે બેગ છે.
એ નહીં, મારા પાસે મારે ખુદની, તોય હું ઠાઠા રિક્ષામાં જા.
તો આ તો તારી પોતાની તારે એ તો જાવું જ પડે ને.
હા, એટલે મારે કોઈને દેખાડવું નથી.
આપણે થોડું આપણા મૂળિયા થોડા ભૂલાય. હા, પણ તો તારે દેખાડવું ન તો આ બોલે શું કામ?
ના રે ને.
અને મેં 70 વીઘાનું કીધું તો કે નામ ન લેવાય. અને પોતે એફિલ ટાવર ને આ ફલાણા ને ઢીકડા ને મારો દરિયા કાંઠે બંગલો ને.
જો આ ઓલો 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 છે ને ગાલીચા કાંથી કાંથી ખબર? આગ્રાથી ગાલીચા મેગવા.
હે હા ઠીક
હા, આગ્રાથી ગાલીચા મેગવા.
ઠીક.
પછી મને એમાં હાલવું ન ગમે બાપા,
આ મલફારી છે એક નંબરની.
મને એમાં હાલવું.
જે આપણે કરીએ એ આપણા હાટું જ કરીએ ને. આ માણસને ટેવ હોય મકાન બનાવે, જો આ અમે વાંચી લીધું, આ અમે ફલાણેથી કરાવ્યું, જો આ બારી આય, આ ફલાણું આય, આ ઢેકણું, આ પૂછડું, આ મલફારી હે મલફારી.
અને તું મારી વાત માની નહીં, પણ તું હા ભર, હા ભર, તું મારી વાત માની નહીં, પણ આપણે અહીં તું બાથરૂમ ખાલી જોવે છે ને તો તું થઈ જાય કે ઓહો, જિંદગી બાથરૂમમાં જ નીકળી જાય.
આની માં આવી જ મલફારી છે. તો કઈ બાથરૂમમાં બેસીને કઈ ખાવા તો નથી બેહાતું.
એટલે પણ તો હું ઈનો મને ઈનો મજા, હું ખડકા પર બેહીને જ લુગડા ધોવા.
હે ભગવાન, જેને રહેવું જ છે એ બંગલા કરે તોય હું આને કદાચ બંગલો દઈએ તોય પણ અત્યારે ઓલા ગોખલે બટકું મૂકીને ખાય એમ છે કે ના, મન તો ગોખલો હોય ને, જે આપણે ગામડામાં નતા ઓલા ગોખલા રાખવાના, ત્યાંથી કાઢી કાઢીને ખાય એમ છે.
હા બાપા, પેટી કહેવાય.
આ ઈ પેટી કે કે જી કે, એટલે આવામને બંગલા હોભે નહીં.
હા, મણી ખડકે લુગડા ધોવા બે ગમે, મણી નદી લુગડા ધોવા ગમે, મણી ઠામ ઉટકવા તડકે બેહેન.
એટલે સ્વિમિંગ પુલ છે તારે એ આ બંગલામાં સ્વિમિંગ પુલનું છે કંઈ જોગવાઈ બગવાઈ?
સ્વિમિંગ પુલ તો મોટું જબરું છે,
તો એને કાંઠે બેસીને ધોજે તું લુગડા.
પણ એ એના કરતાં તો મણી છે ને એ થઈ છે કે દરિયામાં તરેને વૈયામાં તરેને.
એ વાત નથી થતી, દરિયામાં તરવાની વાત રહેવા દે. હું તને એક છે ને પાઇટ મગાવ દે, માંથી વર્તુ કાંઠેથી,
પણ મારી વાત સાંભળ, સ્વિમિંગ પુલમાં મેં દોરીને ડોલ બેય રાખ્યું.
વર્તુ કાંઠે એક પાઇટ મુકાવ દે, વર્તુ કાંઠેથી ઉપડાવીને, એટલે એ તારી ખડકી અને ત્યાંથી આમ દોરીએથી ઉપાડી ઉપાડીને તું લુગડા ધોઈ રાખજે.
હા હા, એ તો એ જ કીધું મેં, એ જ કર્યું, એ જ કર્યું.
હા બસ એ જ કરજે.
એ આપણે ન ફાવે, આપણે એવા બંગલા.
હા, અને તારી માને ન કહેતી, નકર કહે
અને મને હાલવું જો ઓલા ગાલીચામાં હાલવું ન ગમે. મણી છે ને ગારો હોય, કાદુ હોય, અહીં રૂપારી કાંકરિયું હોય, રૂપાર સિમેન્ટના રોડ હોય, ત્યાં હાલવું ગમે. પણ ઓલા ગાલીચા પર મણી થાય કે ગાલીચા ઉપર ક્યાં હાલવું, ગાલીચા ઉપર ક્યાં હાલવું?
જો છે અને હોય આ ખાખરાની ખિસકોલી છે, ખાખરાની ખિસકોલી.
મણી ગાલીચા.
અને આંબાનો હવાજ દ્યો તોય પણ એમ કહે કે ના, મને આ કેરી નથી ભાવતી, મારે તો મારા ખાખરા ખાવા જાવ.
હા, એ ખબર.
આ ખાખરાની ખિસકોલી. એટલે મારા આમાં એવું છે, મારા જમાઈના ફૂટ્યા જો એની લવારી ચાલુ જ હે, પણ મારા અને મારા જમાઈના બેયના ફૂટ્યા.
એટલે હમણાં બંગલો તૈયાર થઈ જશે, હું બધાને બતાવીશ આ બંગલાનું. અહીં રૂપારો અસલ ઝુમર મગાવ્યા અસલના. તું જો
કારણ કે ચૂલામાંથી ભરો કે પાયરમાંથી ભરો, મૂળ હાથમાં તો રાખ જ આવે ને, રાખ. એટલે આની માં એવી જ છે અને હું એવો જ છે. એટલે મારા જમાઈના હોય એ કેવું પડે. જો મારાય ફૂટ્યા અને મારી દીકરી જેના ઘરમાં ગઈ ને એનાય ફૂટ્યા.
એ રેવા દે, રેવા દે, રેવા દે, તું રેવા દે, રેવા દે.
જમાઈ સલામ છે તને કે તું આને આને સહન કરે. સલામ સલામ સાહેબ, સલામ
આ કરે કરે ફરકણ સાવ્યું ફરાવ ફરાવ ફરાવ, પછી બધવે, પછી બધાને બધવે.
સલામ સાહેબ સલામ.
હા, પછી આમાં જ કરતો હોય ને આ જ કરતો હોય આખો દી.
આવ એક દી એટલે આપણે બે બેસીએ.
મારે જવું હાલ, હું જા હાલ, મારે વ્યૂ જવું, ભાગે જવું, ભાગે જવું, મારે ભાગે જ જવું.
જાઓ નીકળ ઉપર, જવા દે, જવા જ દે. આ ભાગ ભાગ ભાગ. જો એ તો જોતા જાય, હાથી જોતા જાય.
જોઈ લે મારે મોહામું જોતો જોઈએ, કોઈક ધોઈડીઓ છે એ તો એ ક્યાંક બાંધે. એ ગામ જોવે. હા તો હક લેવા દે મને. હું આવી ઓલાથી થાકીને તથા આય તમે પૂગ્યા બધાય.
જો સાંભળો ને, આ એના બાપને આવી રીતના કરે, બરાબર? બાપ સમજાય ને, બાપને તુકારો દે, બાપને બે કોડી નો કરે.
બાપા ઓલે ઓળખે, એ તારો જમાઈ આવે, એ તારો જમાઈ આવે, એ તારો જમાઈ આવે બાપા,
અને હાથી જમાઈ આવે ભલે આવે, તો ઘરવાળાની હાલત શું થતી હશે?
બાપા તારો જમાઈ આવે,
ઘરવાળાને પૈસા જલસા કરવા, પણ ઘરવાળાની વાટવી એમ કે ઘરવાળો નકામો. આ ઈ હે, આ બે મા દીકરીઓ હરખ્યું હે, તોફા હે.
બાપા તારો જમાઈ આવે, બાપા તારો જમાઈ આવે.
જો.